નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. કાયમી ભરતી, પગાર છવ્વીસ હજાર રૂપિયા, વર્ક આસિસ્ટન્ટ. તો વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળની વિવિધ વર્તુળ કચેરીઓમાં વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની કુલ ત્રણસો છત્રીસ જગ્યાઓ સ્પર્ધા સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો ડિપ્લોમા છે એ સિવિલ એન્જિનિયરિંગની અંદર હોવું જોઈએ, ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ અથવા તો તેને સમકક્ષ અન્ય યુનિવર્સિટીઓમાં. આ સિવાય તેને સમકક્ષ પંદર લાયકાત છે નોટિફિકેશનમાં આપેલ છે, તો નોટિફિકેશન જોઈ લેવા વિનંતી છે અને ત્યારબાદ અરજી કરવા વિનંતી છે. આગળ જોઈએ આપણે શૈક્ષણિક લાયકાત તો કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે. જો બેઝિક નોલેજનું સર્ટિફિકેટ ના હોય તો ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય હોય તો પણ ચાલશે અને એ પણ ના હોય તો ફોર્મ ભરી શકાશે, પરંતુ નિમણૂક સમયે એનું પ્રમાણપત્ર છે રજૂ કરવું જરૂરી છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી બપોરે બે વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રાત્રે બાર વાગ્યા સુધી. અરજી કરવાની પ્રક્રિયા છે એ ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન છે. Ojas dot Gujarat dot G O V dot I N ઉપર અરજી કરવાની રહેશે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અન્ય મિત્રો સુધી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી લેજો અને આપણી વેબસાઇટની પણ મુલાકાત લેતા રહેજો વિવિધ પરિપત્રો માટે.